ટપ્પુ, અંદર પૈસા તો પડ્યા છે, પણ આમ સીધા કાઢવાના.
હા. એટલે પણ કાચ બંધ તો ના પછી તો કાઢશું.
નકર પછી આ પથરા પડ્યા છે પાછા.
હા, પથ્થર ફોડી નાખવાનો કાચ.
તો તમે ફોડી જ નાખો પડે કે
એટલે ગાડી વાળા આવશે તો મારશી.
ના મારે.
આ પથ્થર એમ કાચ ફોડી નાખવાનો આર્યો. આ કાચ આવે તને ખબર હે પેલા?
કેટલામાં આવે છે?
તો મને ખબર લે,
તો તાન પાછું લે બોલું જ છે.
ગાડી હું થોડો ચલાવું છું, મને ખબર હોય. સારું કરશું લે.
ઇનકે ટપ્પુ, કોક ડ્રાઈવર આવશે ગાડીનો, તાર જોડે આપો એકન ઉભા રહીએ.
હા, એનો પૈસા છે આપણને
ના એટલે આપણે લઈ લેવાના ને.
ના લેવા દે લે.
અલે તું જો ખાલી આબા દે ગાડી ડ્રાઈવર, તું ખાલી ઉભો રહો.
અલા એને ખબર પડી જાય ને તો.
અલે ના ખબર પડે, તું ઉભો રહો ને. પૈસા તો માર લેવાના છે.
અલે અડધા અડધા કરવાના હું તું એ
અડધા અડધા ના કરાય એમ 50 રૂપિયામાં તો શું અડધા અડધા ભાગ થતા.
અડધા જ કરવાના. હા,
કોક આવે તો સર ઉભો રહો, હું જાઉં.
એટલે
ઓ ભાઈ, તો બે આજે જો
હા, બે હારી જાઉં હું.
આ ગાડી તમારે નહીં?
ગાડી?
હા
આ ગાડી તો ચો યાર, હું તો હેડ તો આવું, અમારે ચો ગાડી છે.
નહીં, હા તો એ તો ભૂલ થઈ ગઈ તાના. તમારા પાસે કોમ ગયા?
આ તો કામ કરો ને,
હા તો હતા.
અરે એ આવું એમને ના કહેવાય કોઈને એમને.
એટલે પણ હું હોય તો ગાડી ડ્રાઈવર આયા
બધવાની ગાડી થોડી
એટલે હું
કો આયા નહીં ગાડીમાં તો.
એમને કાંઈ બે આવીને જવું છે એમ તો હું એ બેસી જાઉં ત્યાં ખોટું હું હેડીને જાઉં
ઓહો ના, પણ તમારે તો ઘર આટલે જ છે ને,
ના, એટલે એટલે સુધી બેસી જઈએ આપણે, શું હતો અહીં?
પણ હજી ડ્રાઈવર આયા નહીં.
એટલે ડ્રાઈવર આવશે કે એટલી કરતો કેમ કે ખોટું હેડીને હું આવ્યો એટલે હેડીને આવ્યો.
ડ્રાઈવર. અમે તાની ડ્રાઈવરની વાટ જોઈ રહી.
હા, એટલે કોઈ સાધન નતો, એટલે હું કીધું હેડ તો જા દે, વળી ગાડી આપણે બધા ભેગા બેસી જઈએ એવું હતો.
આ રહ્યો કે આ ડ્રાઈવર છે.
હા,
ના તમે જો, તમે ઘેર મોડું થતું હોય પાછું
એટલે આબા ડેક પણ
પૈસા નહીં હાલવા પાછું તને.
એટલે ડ્રાઈવર તો આબા દે, પણ જવાની જાવ તું એ ટાઈમ પેલા
પણ ડ્રાઈવર નહીં આવી રહ્યા. પણ હું હોય તો ડ્રાઈવર છું,
એને તો આ ના કહેવાય.
તમારે ઘેર મોડું થતું હોય પાછું.
ના એ તો ગાડી બેસે જલ્દી પહોંચી જાવ. બીજું
પણ એમ નહીં, તમારા ઘર તો તોકણ જ પાછું વધારે તો આગળ નહીં,
ઘર તો આ પેલો લેબડો દેખાય ને એથી પેલી બાજુ છે એમ.
તો કોઈ વધારે આખું નહીં. હા એટલે તો યાર તું જતું રહેવાય.
તું જવા દે લે.
એટલે ડ્રાઈવર હાલ આવશે કે નહીં?
ના ના, ડ્રાઈવર હાલ નહીં આવે.
હા, આવે તો પેલું હું જઉં યાર, તો ઊભો રખાજો બરાબર, થોડું કામ છે એટલે.
હા ઈકન ઉભા રહો. હા
અરે એ આવું એમને ના કહેવાય કોઈ જેમ તે.
અલે પણ હું હોય કહું ડ્રાઈવર છું,
અમે એમ ખબર પડી જાય અમે 50 રૂપિયા પડ્યા છે.
આપણે સાચો હોય ઈકન ઉભા રહું તાન.
ચમ
અને મને તો એવું લાગે છે ગાડીના ડ્રાઈવર છે ને કોઈ બીજી ગાડી અંગાત આવતો,
એવું ના હોય લે. એ બીજો જો હોય તો ગાડી આવી કઈ એમને હું લે મેલા?
પણ આ તો મેકી દીધી હોય તો પેલો હોય થઈને જતો હોય ને એમાં ભાઈ બનાય અને બે હારજો હોય તો એવું જ લાગે છે મને તો.
એવું ના થાય લે. આ ગાડી એમને કોઈ ના મેલો હોય કઈ એમને.
એ તો હતું છે.
એટલે નેચે દરવાજો હોય પાછું આમ તો.
એવું ના હોય. એટલે આર્યું ઉખડતું નહીં આર્યું આ.
ના હોય કૂટો એવું તા ઘેર લઈ જવું શકું.
ઘેર નહીં લે, આપણે પૈસા તો આવી જાય કેમ.
લે આ તો સારું અધર થાય છું.
એટલે એમને ના ડે પેલા ભાઈ જશે તો લાફા મેલજે હમણાં.
હે હું તો કશું અમને આપણે ગાડી ધક્કો માં ઘેર જ લઈ જઈએ.
એ હેન્ડ બ્રેક ચલાવેલી છે. એ આપણે કોઈ કરવું નહીં, ડ્રાઈવર ના બધે 50 રૂપિયા લેતા ઊભું તો રહેવું પડશે તને.
ટપ્પુ હું તો કશું કાચ ફોડી નાખી.
અરે ના ફોરાય કાચ. કાચ
તો તાર પૈસા લેવાના નહીં આપ.
આમ કાચ ફોડતા હોય અને કાચ ફોડતા ફોડતા ડ્રાઈવર આવે તો
હવે ના આવે પણ
ચમ ના આવે તને ખબર?
તું ખબર જ નહીં મને તો.
તું પછી તાન આવા લાફા મેલો પછી રહ્યું.
એટલે આ કોક આવે.
હા ભાઈ, એટલે આવું છું હવે, આબ્બા થયો છું.
એટલે
ઓ ભાઈ તોરી બે જજો,
હું પૂછી દઉં એક ગાડી ને.
તોરી બે જજો.
હા ખાતે લે. હા, હું પૂછી લઉં ગાડીને.
લે તારી ગાડી વાની તો શકે
શું ખબર લે, પૂછ તું.
મને ખબર નહીં.
કેટલા જવાનું છે? એટલે તમારે કેટલા જવાનું છે?
તોરી બે જજો, તોરી.
એવું છે એમ? એ ગાડીના ડ્રાઈવર જો હતા.
એટલે એ ગાડી હોણી નહીં રે.
લે તારી અને એના પેલા પૈસા લઈ જવું તો કરજો.
પણ તું બધાને શું કેવા જોઈશે એવું?
તમારું કરવું છે.
મારે જવું છે લે બહાર, એટલે કીધું ગાડીમાં બેસી તો સારું કે ગાડીમાં જલ્દી પોકાય હડતા કર દે.
પણ ગાડી ડ્રાઈવર નહીં હાજર.
તાણ
એટલે હે આ તો બેહવા માટે આયા છે પાછા.
હા ના પાર્ક દે.
યા ગાડી ડ્રાઈવર તો કઈ સારું આટવા જશે ને આ વૈકન તે સાર ભરી જવાની છે.
ઓ ચાર લેવા આવ્યા છે.
હોવ
તમે મોં તો જલ્દી જો,
એટલે મારે મોડું થાય છે ને, સાધન મળ્યું જ નહીં. એવું કરે
અમે એટલો એકમ ભરાઈએ
કે કોઈ ઊભું ના રાખ.
બાઈક વાળા નીકળતા નહીં આ રસ્તા, એટલે નકર બાઈકમાં બેસી જાય પણ હું કરે. એટલે આમ ગાડી હાલે હેડશે કે વાર છે?
ના હજુ તો સાર લાવશી મોડશી પછી હેડશે.
એટલે તમે અહીંથી જ છો?
હોવ
એટલે તમે કદાચ ચાળામાં જ્યાં છો પણ ગાડી જોઈને ઉભા રહ્યા છે એમ ને?
અંગાત આવીશ.
ના ના ગાડી અમારી જ છે.
તે એવું જ હું સારું પર બેસી ગયો.
ના સારું પણ ના બેહાય ને પણ તમે એટલી ઘર હેડો ને તો ચોકડી પોકી જો તો એકમ બસ જતી તમે બેસી જો.
એટલે પણ ભાઈ ચોકડી જેટલી આગી છે હજુ એટલે કઉ છું, અને મારે પૈસા આલવાના છે ને,
એ તમે હેડતા તો અમાર ગાડી આવશે ને તો અમે તમારે બે લેવું.
તમે હેડતા થો.
પણ ઊભી રખાવી પડજો,
હા હા ઊભી રાખ.
હા હા
કારણ કે આ તો યાર બેહવું પડશે, કારણ કે આનું છે આગળથી હેડતો આવ્યો છે ને, સાધન મળી નહીં ને, કે ચાલ કેટલી વાર છે તો
આમ મળશે પણ.
અમુક બસે આવશે તો નહીં.
એવું હોય ને તો ગાડી ઊભી રખાવજો ને.
હા હા
હા, સાર ગમે તેટલી વધારે ભરેલી છે તમે સારના ઉપર બેસી પણ લઈ જજો ખરા.
ભોય પડશો પાછા.
એટલે નહીં પરું તમારા કરતા તો સમજણો જ એમ તો.
હા હા જો સાર ઉપર બેહવાની વાત કરે છે.
તું જેને તેને બોલાય નહીં, પેલા તું પેલા ભાઈને બોલાયા, હાલ પેલા ભાઈને બોલાય, બધાના પછી કે કે કરવાનું અને જુઠ્ઠું ના બોલાય લે.
ભલે આ પૈસા નહીં લેવાના.
પૈસા 50 રૂપિયા એટલું જુઠ્ઠું બોલી દેવાનું.
તો 50 રૂપિયા વસૂલ તો કરવા પડે કે.
પેલા ભાઈ છે ને આવશે.
અમુ છે ને કોઈનું બોલાવા જ નહીં. જાણે ગાડી ડ્રાઈવર આવે અને દરવાજા ખોલે ને એટલે આપણે કહેવાનું તો સુધી બે આવજો.
એ તો ઈવન ગાડી હોય તો એકને આવે જ ને.
હા, આપું ભાઈ એટલી કર. એ ટપુ, કોક આવે છે લે, ઓમાં તો
અલે આ તો કોક બીજું હોય.
એટલે કેમ આટલા ઉભા રહ્યા લે?
કોઈ બોલતા નહીં હો વધારાનું.
તમે ને કવા કા અમને એવું લે બારો હોય કન.
એટલે તારી ગાડી મારી છે અને આરે ઓય કરવા આવ્યા છે અને પાછા મને કીધું જતા રહો. તમે જોજી આયા લે?
આ ગાડી અમારી છે કોઈ.
એટલે એમને એવું ના કહેવાય, આપણે શું ખબર ઈવન ગાડી છે તમારે.
લે તારી.
તો અમારી કેમ ગાડી તો સાવી મન પેણ નથી જડી તાન.
ઓ અરે આ ટપુ આપણી પડી નથી થઈ, એમાં તો ગાડી વાયકણાને ઊભી રહી છે.
આ છોટું ખોટી માર ખાવા નહીં કરતો.
એટલે ચાય તો પડી જાય અને એથી ગાડી રગડીને વાયકણાને ઊભી રહી છે.
એવું છે એમ?
ઓહો
પેલા પેણથી રગડીને આયા સાવી પડી જઈ.
હા.
અરે એ મજાક કરવા મારા ગાડી ઉધર લે તમારે તારે આ મજાક કરવાનો ટાઈમ છે તારે.
અરે એ ગાડી તો હોવાની છે.
તું લે ઉતાવળ થઈ ગયો તો માર પડત તન તો લે બોલે મારો જ ને તન.
અને હું લેવા આવ્યા તમે? આવા વાત નહીં કાઢ નાખી લે.
ના ના, એટલે હું કહું કે
એ ભાઈ એ તો અરે આ વન ટેવ છે એવી મજાક કરવાની.
અલે પણ હમણાં માર ખોદ લે આર્યું.
હા પણ તમારે
ઓ ભાઈ તો બે જો
હા કોણ હું બી હારી દઉં? અલે સોનામાં હેડતા થો.
ના
ચારામ જા મોડ
અરે હો મોડું થતું મારે હું.
ભાઈ એવું ના કરાય, અમે ચાર ના તમે વાટ જોઈને ઉભા રહીએ.
એટલે પણ વૈધન બીજો સાધન નીકળ્યો છે લે.
નહીં નીકળ્યો એ બીજા ગાડીઓ બીજા હતા ને અહીંથી નીકળ્યા બધા, તો આ ગાડી પણ આવતા અમે ના પાડતા ને
નહીં નીકળ્યો.
એવું છે એમ?
સિક્યુરિટી કરતા ગાડીની ખાસી બધી અમે તો ઓમ પૂછજો આર્યો
બરોબર. હા સારી વાત તો તમે તો લઈ જાઓ ગાડી લાગો.
પણ આવડતી જ નહીં.
ઓવા ઓવા.
નહીં બી હારા તો ઉપરો લે.
અલે એ ભાઈ લઈ દો. અરે બધું હું ધૂ ધૂ કરવું હોય તું.
ઓ ભાઈ
અલે
ખોલ દે ટપુ ખોલ.
એટલે ગાડી મારી તો લે હમણાં પર નાઈ દયો હોય ઉપાડીને પેલી વાળમાં નાઈ દયો હમણાં.
પણ તો દી બે જો કે
લે તમે લે આ તારી. અલે એ લે લે પાછા આવો લઈ દઉં લે. લે અરે તાના તો કહેતા હતા કે અમે ઉભા રહ્યા છીએ બેહવા ને ચમ ના આવી ગયા?
કોઈ લઈ તો નહીં ગયા અરે? ના, પણ મોંથી તો કોઈ લીધું જ નહીં, એમના એમ છે બધું. હવે લાગે તો નહીં બેહવું હોય, મજાક કરતા હશે મારા ઉપરથી એમને રહ્યા હોત તો બેહારી જોત.